મિત્રો, સ્વાગત છે આપણા બ્લોગના ભાઈ બ્લોગમાં. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ મંદિરે ને આજ થોડીક શરદી થઈ ગઈ છે. આજ નોરતો વહેલું. ચાલો, અત્યારે છે ને ડેકોરેશન કરેલ છે ને સરખું બતાવું. કાલ જે બહુ સરખો નતો બતાવવાનો. અને એક વિડીયો નાખી તો જોઈ લેજો. અને હજી એક ભાઈ બંધ આવે છે, તો હે ને આજ મજા આવી જવાની ફૂલ. આજે ડીજે આવવાના છે તો મજા આવી છે. પણ આ હે ને ચાલો, કેમ હતો બ્લોગનો ભાઈ, સોરી બ્લોગનો ભાઈ બ્લોગ, મજા આવી જાય. હાલો જોજો.
કઈ નો હેને જતા સ્નેપ કઈ નહીં ઠોકે.
હજી થોડુંક બસ વાહેત કરો સીધું.
આ ડીજે ઉતારતા વાર ના લાગે ને એટલી તાને આ હાવ જ ને ઉતારો વાર લાગે.
હજી થોડુંક લેવું જોઈએ. ખુમા ખુમા
ખેંચે જરા. અવા દો.
એમ જને જને મૂકી દે, પટ્ટો પકડો ખાલી.
જોજો, હાથ ના આવી ગયો.
ખુમાકા, હું વચ્ચે હોઉં.
ટાયરની વચ્ચે જ રાખજો, વાંથી મારી કરતા પચાસ ટકા લેવલ રાખી જાળવો.
હા બસ, હાલો આવવા દ્યો.
અવા દ્યો.
થોડું થોડું આવવા દ્યો.
વચ્ચે તારે શું વિવાસી કઈ સાઈડમાં બધું રહી ગયા.
ઉભા રહેવાનું, ડગતા નહીં. વચ્ચે ના રહેવાનું.
અહીંયા આવડી સેફટી છે જો.
હાલો હાલો,
લોકો ટેકો રાખો તો અવા દ્યો.
પગ ના રાખે એંગલ હેઠે જઈતા.
ખુમાકા મૂકો ઢીલો.
હા દ્યો, હરવે હરવે.
પકડજો તમે.
અવા દ્યો.
મૂકો મૂકો મૂકો, ક્યાંય નહીં.
અવા દ્યો.
હાલો, હા હાલો, મારો ધક્કો.
લહરા દે એટલે પાંચ ટકો.
હું ટાયર ફેરવું, હું રોકવું પડે.
એંગલ હેઠે પગ ના રાખો તમે.
હા હા, એ કાંઈ નથી.
પકડજો હાવ નહીં યાર.
ઉતરી ગયો. ડે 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 નહીં મારે.
બાર વાળા કે નહીં નહીં માં નહીં.
કેતા ગરબો બોવો કેતા મિસુ ઇન ઈ ના અડાય. આ શું હે? આ હે હું? આ હું હે? જો હાથ ભરાઈ રહ્યો ને.
તેલ હેમાં
હાય, તું શું કર? હે, શું કર તું? કેતા જય જય.
કરજે. એ આનો વિડીયો ઉતારવાનો છે, કેવું અસર જે કે કર કર, આમ કર દે, આમ કર દે, જય માતાજી.
છે ને મિત્રો, કાલ આપણે હે ને બ્લોગ બહુ સરખો બનાવીને થઈ ગયા, કેમ કે હે ને કાલ હમું નતો રહ્યો ને તે પછી હે ને દાડે આજ આમે ઓલા સામાન ફિટ કર્યો ને જઈ થઈ ગયા નથી. તો આજ લગભગ જાઉં, આજે હમું થઈ ગયા. તો આજ થોડું થોડું મને હે ને પેટમાં દુખતું હતું ને તાવ ને એવું આવ્યું હતું, ત્યાં સ્કૂલે નતો ગયો. અને આજ છે ને બ્લોગ બહુ હમું નહોતું ને અત્યારે જ ચાલુ કર્યો છે. ખેતરમાં આવ્યો હતો ને ચક્કર મારવા. તો આજે છે ને સાંજે જાઉં, લગભગ જાઉં, જો હમું થાય તો. બહુ હમું નહીં હોય ને તો આજ નથી જાઉં.
જોયું એ હમું જોયું મારે જુંગી વારે વાછરે રે.
જો તાર કરવું આરતી,
વિસુ.
તાર કરવું આરતી મીસુ. હાલો તો મિત્રો, અત્યારે હે ને અહીંથી રાઢેથી હે ને થોડીક વાર પગે લાગી અને નીકળી ગયા ગામમાં જવા માટે. એક બે દી ગામમાં જાઉં, થોડાક દી અહીંયા રહે હું, તાતા ન થઈ ગયા. હું ડ્રાઇવિંગ કરું અને આપણા ભાઈબંધો અહીંયા પૂગી ગયા છે. હાલો તો હવે અહીંયા જઈને મળીએ, મજા આવી જાય અહીંયા જ. અહીંયા કેમ કે હે ને આખું ગામની પબ્લિક બહુ હોય ને એટલે બહુ મજા આવી આજ. તો હાલો અહીંયા જઈને મળીએ. તો નીકળી ગયા ભાઈને વાટિયાથી પેટ્રોલ વેટ્રોલ ભરાવીને.
તે ફોન કર્યો તો મને, અમે જાબે પૂછ્યા જાબે.
ઠંડા પીવું. અરે આમાં શું અંધાણું પડે?
ભાઈ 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 અમોન.
આલામ હેક ખોલાઈ ગઈ આલામ.
હાલા પેલા આવો અહીંયા. હાલો હાલો.
ચાલુ થઈ. અમિતભાઈ, એ એ આ શું હે ભાઈ, આ શું હે બધું?
આગળ આગળ કેમેરા બંધ કરીને તું એ જાય હો, ખાવા રેવા દેજે.
સાચું કામ બોલી દીધું યાર, સાચું નતું બોલવાનું.
આજુ કેવું પડે આમાં.
તું ઉતારી. આ વિડીયો અહીં જ રાખીએ તો અને બીજો વિડીયો બનાવીએ.